કે કુટુંબમાં, પરિવારમાં, ગામમાં જ્યારે મુશ્કેલી આવે ને ત્યારે સમાજના યુવાનોએ આગળ આવવું જોઈએ. યુવાન અંદરથી જો ખડતલ હશે તો ગમે એવી વિકટ પરિસ્થિતિ આપણા દેશ ઉપર આવશે ને તો યુવાનો આ દેશને બચાવી લેશે. પણ વ્યસનમાં, ફેશનમાં અને ડેકોરેશનમાં જો યુવાની ખોખલી થઈ ગઈ તો યુવાની હોવા છતાં પણ કોઈ સુરક્ષિત નહીં રાખી શકે. કારણ કે સાચો યુવાન તો એને કહેવાય જે બહારથી શારીરિક રીતે નહીં, અંદરથી મજબૂત હોય. હા, બહારથી તો ઘણા જીમમાં જતા હોય ને તો એ મજબૂત હોય. હા, પણ જીમમાં જાય તો બહારથી મજબૂત, પણ અંદરની મજબૂતાઈ તો છે ને ઈ ઈ એને સુરવીર કહેવાય. બહારથી ઘણા મજબૂત પણ અંદરથી ખોખલા થઈ ગયા હોય ઘણા. નાની નાની પરિસ્થિતિથી ડગી જતા હોય. મોટી મોટી વિકટ પરિસ્થિતિઓ જ્યારે પર્વત જેવડી આપત્તિ, ડુંગર જેવડા દુઃખ આવે ત્યારે યુવાનો આગળ આવે. એટલા માટે વિનોબાજી કહેતા ગામડે ગામડે એક એક જટાયુની જરૂર છે કે જે જટાયુએ ભારતીય સભ્યતાને બચાવવા માટે પોતાની જાન આપી દીધી. અને એ ભારતીય સભ્યતાને બચાવવા માટે યુવાનોનું કર્તવ્ય છે. આ દેશના કેટલા યુવાનો અત્યારે ભરી બંદૂકે સરહદ ઉપર ઊભા છે. હા, તો આપણે અત્યારે સલામત રહીને આ કથા સાંભળી શકીએ છીએ. આપણે દિવાળી મનાવતા હોય, આપણે હોળીનો ઉત્સવ મનાવતા હોય, ત્યારે આ દેશના કેટલાય યુવાનો, વીર યુવાનો એ ભારતની સરહદ ઉપર ભરી બંદૂકે પોતાની જાન આપી દેવાની તૈયારી સાથે એ એ ત્યાં સરહદ ઉપર ઊભા છે. અને એ યુવાનોને એ શહીદ એ યુવાનોને આપણે ભૂલવા ન જોઈએ. જે યુવાનોએ શહીદી વહોરી લીધી એવા શહીદોને પણ આપણે ભૂલવા ન જોઈએ કે જેણે પોતા ભારત માતા માટે થઈને પોતાની જાન આપી દીધી. હમણાં બે દિવસ પહેલા જ મને મોબાઈલમાં મેસેજ વાંચતો હતો કે એક હમણાં જ થોડા સમય પહેલા જ કોઈ એક આપણા ભારતના સરહદ ઉપરનો એક યુવાન શહીદ થયો. એ બીજે દિવસે એમના દીકરાનો જન્મદિવસ મનાવવા જવાનો હતો અને રજા લઈ લીધી હતી કે મારા પુત્રનો જન્મદિવસ છે એટલે હું જન્મદિવસ મનાવવા જઈશ. એ બીજે દી જવાનો હતો અને આગલા દિવસે એ શહીદ થઈ ગયો. બોલો, એના કેટલા અરમાનો હશે. અને એટલા માટે એ મેરે વતન કે લોગો જરા આંખ મેં ભર લો પાની, જો શહીદ હુએ હે ઉનકી જરા યાદ કરો કુરબાની. લતા મંગેશકરે જવાહરલાલ નહેરુને રડાવ્યા હતા લાલ કિલ્લા ઉપર આ ગીતે.
मेरे वतन के लोगों जरा याद करो कुर्बानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी।
ये
मेरे वतन के
જરા આંખ
में भर लो शहीद हुए उनकी याद करो कुर्बानी।
જરા
जब घायल हुआ हिमालय, खतरे में पड़ी आजादी। जब तक थी सांस लड़े वो, फिर अपनी लाश बिछा दी। संगीन पे धर कर माथा, सो गए अमर बलिदानी। जो शहीद हुए उनकी जरा याद करो कुर्बानी। ये मेरे वतन के लोगों, जरा आंख में भर लो पानी। जो शहीद हुए उनकी जरा याद करो कुर्बानी। जय हिंद की सेना, जय हिंद की सेना।
જો શહીદ હુએ હૈ જરા યાદ કરો, જરા યાદ કરો, ભારત માતા કી. જબ ઘાયલ હુઆ હિમાલય, ખતરે મેં પડી આઝાદી. તો વિચાર કરો, એ ખાલી તમે આમ કલ્પના તો કરો, માઇનસ સિત્તેર ડિગ્રી તાપમાનમાં, પાંચ ડિગ્રી તાપમાન થઈ જાય ને આપણે રહી નથી શકતા અહીંયા. ત્યાં સરહદ ઉપર ક્યાંક ક્યાંક એવી પરિસ્થિતિ છે કે જ્યાં માઇનસ સિત્તેર ડિગ્રી તાપમાન થઈ જાય છે, માણસ જીવી જ ન શકે એવી પરિસ્થિતિમાં. એવી સ્થિતિમાં પણ આપણા જવાનો આપણે આપણા દેશને બચાવવા માટે ભરી બંદૂકે ઊભા છે. એને આપણે ભૂલવા ન જોઈએ. આપણે એટલા બધા જેને કહેવાય ને કે સાવ કદર એની લોકોની ભૂલવી ન જોઈએ. આપણે એટલા બધા નંગણા ન થઈ જવાય. રોજ ભગવાનને પ્રાર્થના કરતા હો ને ત્યારે ક્યારેક ક્યારેક એ આપણા યુવાનો માટે, સરહદ ઉપર બેઠેલા આપણા સૈનિકો માટે પણ ભગવાનને પ્રાર્થના કરજો કે હે પ્રભુ, તમે એને સલામત રાખજો કે જે અમારી સુરક્ષા માટે થઈને ભરી બંદૂકે ત્યાં ઊભા છે.
યુદ્ધ ચાલતું હોય ત્યારે કેવી પરિસ્થિતિ હશે? એ સામ સામે ઝાકા ઝીક બોલતી હોય, એ ઘરમાં ઉંદર નીકળે ત્યાં કૂદકો મારીને ઘણા પલંગ ઉપર ચડી જાય છે. હા, આવી સ્થિતિમાં ન્યાય યુવાનો લેહ લદાખ કોઈ ફરવા ગયા હશે તો એને ખબર હશે. હમણાં મારા એક સંબંધી ફરવા ગયા તો મને વાત કરતા હતા કે લેહ લદાખમાં આપણું જે કારગિલનું જ્યારે યુદ્ધ થયું એ વખતે જેટલા જેટલા આપણા ભારત માતાના યુવાનો શહીદ થયા એ બધાએ પોતાના માતા પિતાને છેલ્લે જે પત્રો લખ્યા હતા ને એ પત્રનું ત્યાં પ્રદર્શન મૂકવામાં આવ્યું છે. અને એ યુવાનો ઉપર એના માતા પિતાની જે ટપાલો આવી હતી બધા પત્રોને ત્યાં રાખવામાં આવ્યા છે. એના સંદેશા એ વાંચો ને તો આપણે ચોધાર આંસુએ રડી પડીએ કે એના મા બાપે છેલ્લે છેલ્લે પોતાના દીકરાને ક્યાં સંદેશા આપ્યા હતા. અને દીકરાએ એક યુવાને તો પત્ર લખ્યો હતો એની માતા ઉપર કે માં, અત્યારે યુદ્ધના બળગા ફૂંકાઈ રહ્યા છે, ગમે ત્યારે યુદ્ધની સંભાવના ઊભી થશે અને એ વખતે કદાચ યુદ્ધની અંદર સૈનિક તરીકે મારું વરણ થયું છે, એટલા માટે કદાચ હું જીવતો ન રહું તો મને જ્યારે પૂરા સન્માન સાથે ગામમાં લાવવામાં આવે ત્યારે તો સીધે સીધા મારા અગ્નિ સંસ્કાર ન કરવા દેતી. માં, મારું માથું તારા ખોળામાં રાખજે અને ખૂબ મારા માથા ઉપર હેતથી હાથ ફેરવજે અને પછી મારા અગ્નિ સંસ્કાર કરવા દેજે. માં, મને તારો પ્રેમ જોઈએ છે. કારગિલનું જ્યારે યુદ્ધ ચાલતું હતું ને ત્યારે એક યુવાન છે ને એને દુશ્મનની ગોળીથી એની બે આંખો ફૂટી ગઈ, હાથ પગ ભાંગી ગયા હતા. પછી મિલિટરીના દવાખાનામાં દાખલ હતો, એટલે એના જે કર્નલ હતા ને એની ખબર પૂછવા ગયા. એટલે કર્નલે પેલા યુવાનની પરિસ્થિતિ જોઈ, પાટાપિંડી કરેલા અને આંખો બે ફૂટી ગયેલી, આવી પરિસ્થિતિ થઈ હોય ત્યાં યુવાનોની. અને એ સૈનિક ખાટલે પડ્યો હતો, એટલે કર્નલે કીધું કે તારે કઈ જોઈ છે, કઈ વ્યવસ્થા કરવી તારા માટે તો મને કે. એટલે કર્નલને પેલા સૈનિકે એમ કહ્યું કે સાહેબ, તમે જો મને કહેતા હોય ને ત્યારે હું જોઈ છે તો મારી એક વિનંતી છે કે અત્યારે મને આ દવાખાનાના ખાટલામાં નહીં, મને ત્યાં સરહદ ઉપર લઈ જાઓ. એટલે પેલા કર્નલે કીધું તને આવી પરિસ્થિતિમાં કઈ રીતે સરહદ ઉપર લઈ જાઓ, તું કાંઈ કરી શકવાનો નથી. અને ત્યારે આ ભારત માતાના સપૂતે એમ કીધું કે હું કાંઈ નહીં કરી શકું તો કાંઈ નહીં, પણ ન્યા હું હોઈશ તો કમસે કમ દુશ્મનની બે ગોળી તો બગાડીશ. એ વાતનો મને સંતોષ થશે કે દુશ્મનની બે ગોળી તો મેં બગાડી અને મેં ભારત માતાની રક્ષા માટે મારી જાન આપી દીધી. આવું તો આપણે તો આપણા સ્વાર્થ માટે જીવવાવાળા, આવું તો આપણે કલ્પના ન કરી શકીએ કે આવું થાય. કેવી દેશદાસ હશે, દેશદાજ હશે એ યુવાનોને.